શું ઘટના ઘટી હતી ને શાના માટે તમે અહીંયા આવ્યા છો?
અમે એવું છે કે આજે 27 તારીખના રોજ મેં અરજી આપી હતી. મેં આગળ રાત્રે ધરણા કરીશું, કારણ કે અહીંયાની કચેરી જે મારો પ્રશ્ન હતો સ્કોલરશીપમાં છેતરપિંડી બાબતે, તો આજ દિન સુધી ખાલી એફઆઈઆર દાખલ થઈ છે, એ બી 2 મહિના થઈ ગયા છે. ત્યાં તો તપાસ ચાલુ જ છે, પરંતુ વડોદરાની કચેરી જે કેસમાંથી બાકાત થવાના પ્રયત્ન કરી રહી છે.
હા હા
અહીંયા મને સરકારના ઠરાવ અને પરિપત્ર પ્રમાણે સ્કોલરશીપ મળવાપાત્ર હતી, છતાં પણ અહીંયાની જે કચેરી છે તે એ લોકો દ્વારા મારું ફોર્મ દફતરે કરી દે અને કે પછી મને ફોર્મમાં સ્કોલરશીપ ના આપી, જેના સંદર્ભમાં મેં ઘણી બધી વખત ધરણા ઉપવાસ કર્યા છે. અને આ લોકો વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો હજુ પણ ધરણા ઉપવાસ ટૂંક સમયમાં નાઇટ રોકાય છે અહીંયા પૂરી. અને આજે મેં અહીંયા જવાબદાર અધિકારીઓએ તાળા કરી દીધા છે અહીંયા. એટલે એનો મતલબ એવું છે કે ભાઈ, જે લોકોની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ એ લોકોની વિરુદ્ધમાં કાર્યવાહી નથી થતી અને સામાન્ય નાગરિકને લડત આપવી પડે છે ત્યારે ન્યાય મળે છે.
શું નામ છે એમનું? તમને જે કાયમ માટે હેરાન કરે છે બોલાવીને, એમનું નામ શું છે?
એટલે હું પોતે, મને કોઈ બોલાવતું નથી, હું મારા ન્યાય માટે રોજ અહીંયા આવું છું.
શું નામ છે પણ તમારા નાયબ સાહેબનું કંઈક નામ હશે ને?
એટલે અહીંયા જે જવાબદાર અધિકારીઓ હોય છે, હવે નામ તો બધા નાયબ નિયામક હોય છે, પછી એની સિવાય જે જવાબદાર જે સમાજના અધિકારીઓ, એટલે બધા બહુ અધિકારીઓ હોય જેની પર જવાબદારી આવતી હોય છે, પરંતુ અહીંયા કોઈની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી.
તમે જ્યારે આવો છો ત્યારે તમને શું જવાબ મળે છે અહીંયાથી?
અહીંયા વારંવાર એકને જ જવાબ આપવામાં કે અંતરે કચેરીને લગત નથી, તમે બીજી આ કચેરીને લાગવા અત્યારે લાગતું નથી, તમારે ગાંધીનગરનો બનાવ છે. પરંતુ ગાંધીનગરનો બનાવ છે એ વાત સાચી છે, પરંતુ અહીંયાની કચેરીએ મને જે એક વર્ષ સુધી સ્કોલરશીપ ના આપી એના સંદર્ભમાં આ લોકો વિરુદ્ધમાં શું કાર્યવાહી થઈ તેનો મને જવાબ જોઈએ છે. અને મને ન્યાય નહીં મળે તો ટૂંક સમયમાં હજુ પણ હું એનાથી મોટું આંદોલન કરીશ અને મારી સાથે કંઈ પણ ઘટના ઘટશે તો જે જવાબદાર લોકો છે, લાગતા વખતે અધિકારી જવાબદાર છે.
શું નામ આપણું?
પ્રતીક પરમાર.